હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. Welcome back to my new blog. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં જ છીએ. સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે 10:30 વાગી રહ્યા છે સવારના અને અત્યારે આપણે રેડી થઈ ગયા છે. તો આજે અમે જઈ રહ્યા છે ગાંધીનગર. તો ગાંધીનગર શા માટે જઈ રહ્યા છે એ તો તમને વિડીયોમાં જ ખબર પડશે. તો વિડીયો એન્ડ સુધી જોવા વિનંતી છે અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આગળ વિડીયોની અપડેટ તમને વિડીયોમાં મળશે. તો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે 11:30 વાગી રહ્યા છે અને અત્યારે અમે પહોંચ્યા છે બોપલ. અત્યારે આપણે અમદાવાદમાં એન્ટ્રી થઈ ગઈ છે. સો ગાઈસ, અત્યારે ફાઇનલી આપણે ગાંધીનગર વાવોલ પહોંચી ગયા છે અને અત્યારે અમે આવ્યા હતા સ્ટુડિયો પર, પણ જે સ્ટુડિયો પર અમે આવ્યા છે એ સ્ટુડિયો અત્યારે બંધ છે, એટલે અમે એ અડધો કલાક પછી એ ભાઈ આવશે ત્યાં સુધી અમે અત્યારે જઈ રહ્યા છે એક ખાસ યુટ્યુબરને મળવા માટે. તો વિડીયોમાં તો આપણે અત્યારે વાવોલ ગામ તરફ જઈ રહ્યા છે.
સો ગાઈસ, અત્યારે ફાઇનલી આપણે વાવોલ ગામ પહોંચી ગયા છે અને અત્યારે આપણે ઊભા છે અહીંયા મહાકાળી માનું મંદિર છે, ત્યાં આગળ આપણે ઊભા છે. સો ગાઈસ, અત્યારે અમે જઈ રહ્યા છે રેખાબેનને મળવા માટે. તો અત્યારે લેવા માટે આવે છે. તો અત્યારે અમે અહીંયા મંદિર આગળ ઊભા છે. એ શ્રી મહાકાળી માનું મંદિર છે. અહીંયા તમે જોઈ શકો છો, મંદિર નાનું એવું જ મંદિર છે. અને એમને અમે ફોન કર્યો તો એમને કીધું કે તમે મહાકાળી માના મંદિરે ઊભા રહો, તો અત્યારે અમે અહીંયા ઊભા છે. તો એ લેવા માટે આવે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચલો, આપણે મહાકાળી માના દર્શન પણ કરી લઈએ. તો અત્યારે અમે આવ્યા હતા, કામથી આવ્યા હતા સ્ટુડિયો ઉપર. આજે તાપ પણ ડેન્જર છે, વાદળછાયું વાતાવરણ છે, પણ તાપ બહુ જ છે, વાદળીયો તાપ છે ને એટલા માટે. તો અમે ઠેક વાવોલ આવ્યા હતા, તો અમને થયું લાવો રેખાબેન અહીંયા જ રહે છે નજીક, આવો ચાન્સ આપણને પછી મળે નહીં, કારણ કે ઠેક વાવોલ આવી ગયા અને પછી એવું થશે કે રેખાબેનને મળવા ના ગયા, એટલા માટે અત્યારે આપણે આવી ગયા છે વાવોલ. બરાબર. સો ગાઈસ, આપણે ફાઇનલી પહોંચી ગયા છે રેખાબેનના ઘરે. એમના હસબન્ડ લેવા માટે આવ્યા હતા. તો અહીંયા તમે જોઈ શકો છો. કેમ છો રેખાબેન, મજામાં છો ને?
હા, મજામાં. આવો, મજામાં.
હા, તબિયત સારી છે ને?
કેમ છો? બહુ સારું. જય શ્રી કૃષ્ણ.
હા, તો આ છે રેખાબેન. હાય.
આવો, બેસો.
હા હા, વાવોલ કામથી આવ્યા હતા, તો મેં કીધું લાવો રેખાબેનને મળી આવીએ, આપણે આટલા નજીક આવ્યા છે, તો મેં કીધું રેખાબેનને મળવાનો ચાન્સ પછી મળે નહીં આપણાને, એટલે મેં કીધું જઈ આવીએ.
હા, બહુ સારું કર્યું. સાચી વાત છે. ના, પણ બહુ મજા આવી તમને મળીને, મને બહુ ખુશ થઈ.
અડધો કલાક, એટલે અહીંયા અમે સ્ટુડિયો પર કામથી આવ્યા હતા.
એવું છે.
હા, તો મેં કીધું અડધો કલાકનો ટાઈમ હતો, લાવો હવે થોડી વાર પણ મળી આવીએ એમ.
ના ના, સારી વાત, બહુ કહેવાય.
હા,
અમારા આમ ભાગ્ય ખુલી ગયા તમે અમારા ઘરે આવ્યા.
ના ના ના, ઠીક આટલે આવ્યા તો પછી હવે તો આપણે ફેમિલી જેવા થયા.
ફેમિલી, યુટ્યુબ ફેમિલી કહેવાય આપણે બધા.
હા, એટલે પછી આવું જ પડે ને.
કેવું ચાલે તબિયત પાણી?
બસ મજામાં. સો ગાઈસ, રેખાબેનની પણ ચેનલ છે, તો રેખાબેનને ફૂલ સપોર્ટની જરૂર છે, તો બધા જ રેખાબેનને સપોર્ટ કરજો.
ધંધા પાણી સારા?
રેખાબેન પટેલ ને?
હા, રેખાબેન પટેલ, 62 13.
રેખાબેન પટેલ 6213 એમની ચેનલ છે, તો બધા એમને સપોર્ટ કરજો.
13.
અત્યારે એમને સપોર્ટની બહુ જરૂર છે. અને તમે જોઈ શકો છો અત્યારે એમને શું તમને તકલીફ શું થઈ હતી?
હું હેન્ડીકેપ છું અને મારા સ્નાયુઓ વીક છે.
હા,
શરીરના આખા બોડીના સ્નાયુઓ વીક.
અને એના હિસાબે મારે આ ટેકો રાખવો પડે, નકર આગળ સાઈડમાં પડી જવાય.
પડી જવાય.
હા, આ ટેકો રાખવો ને એના હિસાબે મારે અહીંયા કાળું કાળું થઈ ગયું.
બરાબર.
આપણે પેલું કુણી એક સાઈડ રાખીએ એટલે કુણીએ નહીં કાળું થઈ જતું,
હા હા.
હા હા.
એવી રીતે આ એના હિસાબે પણ બધા એવું પૂછે કે અહીંયા તકલીફ છે, પણ અહીંયા નહીં, મારી કમર.
કઈ તકલીફ કરશો નહીં મોટા ભાઈ.
સ્પાઇનમાં સ્પાઇનમાં તકલીફ હશે.
હા,
હા, આખા કમરની રીલની હડ્ડી અને
ખાલી બેસો 5 મિનિટ, કઈ તકલીફ ના કરશો, શાંતિથી.
એવી તકલીફ.
હા, તમે કઈ બહુ એ ના, અમે તો બધી વ્યવસ્થા કરીને.
હા, બેસો ખાલી.
અમારા તકલીફ એ છે કે હું હેન્ડીકેપ હું ને એના હિસાબે મારો હાથ પણ ઊંચો નહીં કરી શકતી, હું સાથે જમી શકતી નહીં, બસ
આ જે થાય ને આટલી જ પોઝિશન જાતે ના ખસેડી.
બરાબર, જાતે ના કરી શકે.
બધું એમના જ કરવું પડે મારું કામ. એ મારે જેમ પેલું 6 મહિનાનું છોકરું હોય ને એ રીતે નવડાવવાનું, ધોવડાવવાનું, કપડાં પહેરાવાના, માથું ઓળાવવાનું, મને ખવડાવવાનું એ કરે.
બધું જ.
મારે હું જાતે હું બેઠી ના થઈ એકું, જાતે ઊંઘી એકું નહીં. એટલે સવારથી ઉઠાડીને મને જાય તે હજે 8 વાગ્યા સુધી મારે આ રીતે બેસી રહેવું પડે.
હા. બેસી રહેવું પડે એમ.
હા, તકલીફ થાય બેસવામાં, પણ મજબૂરી છે કે હું બેસીને જાતે સહી શકતી નહીં અને જાતે ઊંઘી શકતી નહીં, એટલે તકલીફ થાય, પણ શું કરે, સહન કરવી પડે.
ના, સાચી વાત છે. હા, કરવી પડે,
અને થોડીક આર્થિક સ્થિતિ એવી એટલે એમને કામ કરવા બી જવું પડે, તો
જવું પડે, સાચી વાત છે. ના ના, સાચી વાત છે તમારી. તો એ બધા જ રેખાબેનને સપોર્ટ કરજો.
કારણ કે તકલીફ એટલે.
રેખાબેનને અત્યારે તમે જોઈ શકો છો, એમની તકલીફ પણ જોઈ શકો છો. ભગવાન આવી તકલીફ કોઈને ના આપે. તો પણ એ સારું કહેવાય કે તમે આટલું એ કરી શકો છો.
હા, તો એ ટ્યુશન કરાવવું બપોરે, કારણ કે એકલી બે રહું ને આખો દિવસ મગજમાં ટાઈમ ના જાય અને ખરાબ વિચારો આવે.
હા ને, ટાઈમ ના જાય, સાચી વાત છે.
હા.
અને કામ કઈ કરવાનું કામ હોય ને, ઘરનું કામ કરતા હોય આપણે લેડીઝ લોકોને જેટલા કામ હોય, પણ કામ કરતા હોય તો ટાઈમ જતો રહે.
વિચારો આવે. હા,
પણ મારા તો બેસી રહેવાનું, કંઈ કામ નહીં કરવાનું.
જતો રે, સાચી વાત છે.
અમારા ભાર્ગવના પપ્પા રસોઈ બનાવીને અત્યારે જાય ટિફિન લઈને, તે અહીંયા બધું કામ ખરી અમારું ખાવાનું બનાવીને જાય.
હમ હમ.
સાંજે કોલેજથી ભાર્ગવ ઘરે આવે ને તો એ જમવાનું હદનું બનાવે અને કપડાં ધોવાના બધું એ પપ્પા કરીને જ જાય.
હા, બનાવે. તો સારું કેવાય, એટલો તમારા બાબાનો એટલો સપોર્ટ ને તમારા હસબન્ડનો પણ એટલો સપોર્ટ છે.
અને થોડું ઘણું, હા, તો એ તો આઠમા ધોરણમાં હતો ને ત્યારથી રસોઈ બનાવતા શીખી ગયો.
તો પછી સારું કેવાય એમ કહો.
તો
સારું કેવાય, બાકી કોઈ કરી ના હકે આટલું.
કોઈ ના કરે, સાચી વાત છે, પણ મજબૂરી એટલે કરી લે, શીખી લે બધું.
ના કરી શકે. કરીએ, સાચી વાત છે.
કંઈક ઠંડુ લે તો તકલીફ
હમ.
ગામડે જવું હોય ને તો
કરે.
હા, બરાબર.
મારા છોટા હાથી કરવું પડે, અને મને હેન્ડીકેપ સાયકલ આખી ઉચકીને એને બેહાડી, આખી એની અંદર બેહાડીને લઈ.
એ સમય થઈ રહ્યો છે, 1:30 વાગી રહ્યો છે અને અત્યારે હવે આપણે રેખાબેનના જોડે બહુ બધી વાતો કરી, સુખ દુઃખની વાતો કરી, નહીં રેખાબેન આજે?
હા, બહુ મજા આવી.
હા, સુખ દુઃખની બધી વાતો કરી અને મજા આવી ગઈ. તો ગાઈસ, બધા રેખાબેનની ચેનલ છે તો રેખાબેન પટેલ, એમને ફૂલ સપોર્ટ કરજો. એમને બધાને સપોર્ટની જરૂર છે, તો એમને બધા સપોર્ટ કરજો એવી હું આશા રાખું છું. તો હવે આપણે અહીંયાથી નીકળીશું. તો ચલો રેખાબેન.
હા હા, કોઈક વખત આવો ત્યાં આવતા રહેજો અમારે.
હા હા, ચોક્કસ, હવે તો આવીશું.
હવે તો આવીશું.
અને તબિયત સાચવજો, બરાબર?
હા, ચોક્કસ.
ચાલ.
હા, અત્યારે ફાઇનલી આપણે આવી ગયા હતા માં રેકોર્ડિંગ સ્ટુડિયોમાં.
તો ચલો હવે આપણે અંદર જઈશું.
આખું એકદમ સંતવાણી વાળો પ્રોગ્રામ હોય એ ટાઈપનું.
તો અહીંયા તમે જોઈ શકો છો,
એટલે એ ટાઈપનું આખો સેટઅપ કરાય
હા,
અહીંયા સોંગ રેકોર્ડિંગ એવું કરવામાં આવે છે.
આખું. અહીંયા લાઈવ આપણે ભજનનું ને બધું કરવાનું લાઈવ એના માટેનું છે.
કર્યું તો પછી પ્રોગ્રામ કરે
ઘણા કર્યા, ઘણા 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 રેકોર્ડિંગ કર્યા, બધા શૂટિંગ બધા.
મોકલતા હોય તો લિંક બિંક
જય માતાજી મિત્રો.
આ છે રંજીતભાઈ, અહીંયા જોઈ શકો છો સ્ટુડિયો છે અહીંયા, જેને રેકોર્ડિંગ કરવું હોય અહીંયા આવી શકો છો.
સ્ટુડિયો છે, જેને રેકોર્ડિંગ કરવું હોય આવી જજો.
એમનો કોન્ટેક નંબર હું આપી દઈશ.
બધું લાકડું જૂનું હતું એટલે કટિંગ કરી આખું ફેવિકોલ લગાવીને સીટ ઉપર લગાવી.
સરસ, બાકી જોરદાર સેટઅપ કર્યું છે, જોઈ શકો છો અહીંયા તમે સેટઅપ, બાકી જોરદાર સેટઅપ છે.
મસ્ત એમ લાગે. પેલા મને એવું લાગ્યું કે ખાલી વોલપેપર છે.
એટલે એકચ્યુઅલી આ એકોસ્ટિક જ કહેવાય આ વસ્તુ.
તો અહીંયા આપણે કામથી આવ્યા
હા હા,
આપણા વેવ જે વાગતા હોય ને બધા અંદર અપ ડાઉન થવું જોઈએ,
હતા.
બરાબર.
એના માટે આખું ગોઠવેલું.
સરસ.
તો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો અહીંયા સોંગ રેકોર્ડિંગ એવું પણ થાય છે. આ શા માટે બનાવ્યું છે આ સેટઅપ?
સંતવાણી ડાયરા કાર્યક્રમ.
ડાયરા કાર્યક્રમ માટે બનાવ્યું છે. સારું છે, બાકી જબરજસ્ત સેટઅપ કરીશ.
કેમેરા બધું બતાવી.
અહીંયા તમે જોઈ શકો છો આ છે બધા કેમેરા, અલગ અલગ કેમેરા છે.
બેહો તમે ત્યાં સીટ ઉપર બેહો.
અહીંયા તમે જોઈ શકો છો અહીંયા સોંગ રેકોર્ડિંગ કરવામાં આવે છે. તો આપણે અત્યારે
રેકોર્ડિંગ રૂમમાં જઈએ.
હા રેકોર્ડિંગ રૂમમાં જઈએ.
ચાલ.
ફોન લઈ આવું.
અરે આમાં બધા
તો
નથી, પેલું હેડફોન લાગે.
હા રે, બે લાવ લાવ, ચાલશે. રેકોર્ડ ડાયરેક્ટ થાય.
તો ગાઈસ, અત્યારે સમય થયેલો હતો 3:45 વાગી ગયા હતા અને અત્યારે આપણે ચાંદખેડા જવા માટે નીકળી ગયા હતા ગાંધીનગરથી. ગાંધીનગરનું કામ પતાવીને ચાંદખેડા માટે નીકળી ગયા હતા. ગાઈસ, હવે 4 કિલોમીટર છે અને આજે આપણે જવાનું છે. આગળ વિડીયોમાં ખબર પડશે કે હવે અમે ક્યાં જઈ રહ્યા છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
400, 1, 2, 3, 4, 5.
5 ઉપર છે હજુ.
400 તો થાય.
ગાઈસ, અત્યારે ફાઇનલી આપણે પહોંચી ગયા છે. તો અત્યારે આપણે જવાના છે પિંકીબેનના ઘરે. તો અત્યારે ફાઇનલી પિંકીબેનના ઘરે આપણે પહોંચી ગયા છે. તો હવે અહીંયા છે, લિફ્ટની રાહ જોઈએ છે. આવી ગઈ હવે. ફૂલ જા સિમસી. ચોથો માળ,
મને 4 નંબર જ કેમ નહીં દેખાતો?
ચોથો માળ, 405 નંબર છે, ચોથો માળ પિંકીબેનનો. તો ઠીક, આપણે આવ્યા હતા ગાંધીનગર. તો ગાંધીનગરનું કામ પતાવ્યા પછી આપણે હવે પિંકીબેનને મળવા આવી ગયા છે.
બ્લોગર બ્લોગર, આવો આવો, welcome welcome, આવો
so guys, અહીંયા તમે જોઈ શકો છો પિંકીબેન પણ શૂટિંગ કરી રહ્યા છે. તો આપણે ફાઇનલી આજે પિંકીબેનના ઘરે આવી ગયા છે.
આવો આવો આવો
કેવું છે પિંકીબેન?
આવો, બસ સરસ સરસ, આવો આવો, Welcome, આવો આવો ભાઈ આવો.
સરસ ને? હા
મેં કીધું અહીંયા નીચે આવી ગયા તો મેં કીધું કેમ આટલી બધી વાર લાગી, ઊંચા નથી આવવાનું આવે.
હા. અરે હવે પાછો
હવે પેલી સાઈડ જતા રહ્યા હતા.
હવે મને એક વસ્તુ નોટિસ થઈ કે આપણે વિડીયોમાં જોઈએ છે ને રૂબરૂ જોઈએ ને એમાં બહુ જ ફરક પડે.
બાજુમાં બે બહુ જ ફેર પડે.
જો આશાબેન મારા ઘરે આવ્યા ને તો આશાબેનને મેં ડાયરેક્ટ રૂબરૂ જોઈએ ને, હે તમારી હાઈટ તો બહુ નાની, તમે તો
હા,
ઉપર જતા હતા, હવે બધું બંધ કરી દીધું.
છતાં જ નહીં ઉપર અઠવાડિયામાં એકવાર પોતું કરવા જાઉં એ જ.
એ જ. હા,
ગાઈસ, આપણે ફાઇનલી પિંકીબેન અત્યારે ચા બનાવી રહ્યા છે અમારી માટે. જો પિંકીબેનને તો અત્યારે અમે વાત કરતા હતા કે રિયલીમાં જે દેખાય એ નથી હોતું.
સાચી વસ્તુ છે. હું એ જ કહું છું કે આશાબેન જોડે મારે એ જ વસ્તુ થઈ.
નહીં, હા, મને એવું લાગતું કે પિંકીબેન હશે આમ તો મોટા લાગતા, પણ પિંકીબેન તો નાના મારા જેટલા જ લાગે છે.
તો
જો ગાઈસ, આવો આવો, મસ્ત લાગે છે.
હેલો ગાઈસ,
હાઈ,
આટલી હાઈટ છે બંનેની.
સેમ જ છે, કઈ ફેર નથી કે
અમારો ફોટો બી પાડી લેજો, પછી મને ફોટો શેર કરજો. કાસવા વાળો.
ના ના, એવું ટાઇટલ રાખવાનું, my first એ અત્યારે ફૂલ ટ્રેન્ડિંગમાં કોઈ પણ.
My first blog, first blog
હા, એ મને ખબર. મારો જે કાસવા વાળો વિડીયો છે ને તો એમાં મેં એવું જ લખ્યું છે ને, my first blog.
એવું છે.
અહીંયા
ચલો પિંકીબેન, હવે તમારો ઘરનું હોમ ટૂર કરાવો અમને.
આ અમારો હોલ છે, આ અમારું છે નાનકડું ઘર, આ અમારું નાનકડું ઘર છે, આ અમારો હોલ છે, આ અમારું કિચન છે, આ અમારું કિચન છે.
ના ના, સરસ ઘર છે, મને તો ગમ્યું. મને તો આ જ મકાન ગમ્યું તમારું જ. આ પિંકીબેનનું કિચન સરસ.
અને આ મારી નાનકડી રૂમ,
આ પિંકીબેનની બેડરૂમ છે.
આ બેડરૂમ છે.
પિંકીબેન અહીંયાથી લાઈવ કરે છે નહીં પિંકીબેન?
અહીંયાથી લાઈવ કરું છું.
હા, ના ના, મને તો આટલું બેસ્ટ લાગ્યું પણ.
બેસ્ટ લાગ્યું.
હા,
આ અમારી એમ કહેવાય ને કે બધું ભેગું કરીને આમાં બધી બચત.
બચત છે ને, અહીંયા ગેલરી છે. સરસ.
આખી કમાણી બધી.
હાય
હાય, ઇધર હાય કરો, હાય કરો,
એમ કે હાય, એમ કે હાય.
હાય હાય. ક્યા નામ હે?
ઉર્દુ લેંગ્વેજ બસ.
એવું છે? ફોટો પાલું.
ફિયા મારો ફોટો પાડે છે એમ કે છે.
હા, ફિયા બનાવી દીધી એમ ને. સો ગાઈસ, અત્યારે હવે 5:30 વાગી રહ્યા છે અને પિંકીબેનને અમે ઘણી બધી વાતો કરી લીધી.
પછી જશે એમ.
કેમ પિંકીબેન, મજા આવી ગઈ પિંકીબેનને મળીને?
બહુ બધી વાતો કરી, બહુ બધી. કેટલા ટાઈમથી લાઈવમાં જોતા હતા, કેટલા ટાઈમથી હતું એવું કે બહુ બધું પૂછવું છે, બહુ બધું કેવું છે.
હા, અને આજે રિયલીમાં મળી ગયા નહીં, મજા આવી ગઈ, કરી લીધી, મજા આવી ગઈ મળવાની.
રિયલીમાં મળી લીધું અને બહુ બધી વાતો કરી અમે.
તો ચલો પિંકીબેન, હવે અમે નીકળીએ. અને પિંકીબેનની વિહાના પારેખ બ્લોગ્સ ચેનલ છે, તો બધા એમની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
રો ને યાર,
એમની ચેનલ પર પણ વિઝિટ કરી આવજો, એ પણ સરસ બ્લોગ બનાવે છે. બોલો પિંકીબેન, હવે બીજું
બીજું તો હું
કઈ? હવે અમે જઈએ, બીજું તો શું?
હવે રજા લઈ ગયા.
હું તો કહું છું
હા, ના ના, રોકાવું નથી, બેને મૂકીને આવ્યા છે, પછી નેક્સ્ટ ટાઈમ.
રોકાઓ, જમી કરીને પછી નીકળો.
હવે તમારી વારી, તમારે હવે આવા.
અહીંયા તમે જોઈ શકો છો, પિંકી બેને અત્યારે મને સાડી પકડાઈ દીધી છે. શું કરવું હવે, લેવી કે ના લેવી મારે?
હાસ તો હોય જ ને. લેવાની લેવાની
કેમ લેવાની?
કમેન્ટમાં જણાવો.
કમેન્ટ કરજો હા બધા જ કે પિંકી બેને
લેવાની. કમેન્ટ કરો, લેવી પડે ને, એમનો વ્યવહાર લેવો જ પડે.
ના હોય પછી મારે તમે આવશો તો મારે પણ લેવું જ પડશે ને.
5000 વાળી સાડી લઈશ, 5000 વાળી.
હા હા, 5000 વાળી લેજો, હું લઈ જ જઈશ તમને દુકાને.
પિંકી બેન નો 5000 નો આંકડો ફિક્સ જ હોય.
ફિક્સ જ છે કવર તો 5000નું. તો ચલો પિંકીબેન, બાય, નેક્સ્ટ ટાઈમ મળીએ.
ઓકે ચલો બાય, આવજો, જય માતાજી. અને ખાસ આવજો, પછી રોકાવાય જમાય એવી રીતે રો એવા અમે પણ એવું 100%, 100%.
હવે આવજો તમે, તમે પણ ખાસ આવજો. ચોક્કસ ચોક્કસ, તમે પણ આવજો, બરાબર છે? ચલો તો બાય.
આવજો,
હા, બીજા નંબર પર છે.
છોકરાઓની યાદ આપજો.
ચોક્કસ.